તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ નવરાત્રિ ચાલી રહી છે, તેમાંથી જ મિત્રો ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ મિત્રો નિવેદન આપ્યું હતું કે ભાઈ તમે 12 વાગ્યા લગી નહીં, પરંતુ મિત્રો આખી રાત સુધી મિત્રો ગરબા રમી શકશો. પરંતુ મિત્રો અત્યારે ભાઈ ગઈકાલે મિત્રો એક વડોદરાની સગીરા સાથે બળાત્કાર કરવામાં આવ્યો છે નવરાત્રિ પત્યા બાદ રાત્રે. જેમાં મિત્રો વાત કરીએ તો તે છોકરી ભાઈ હાલના ટાઈમમાં મિત્રો એમ કહે તો હોસ્પિટલમાં છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ત્યાં તપાસ કરતા તેના ચશ્મા સાથે મિત્રો વાત કરીએ તો સંપલ મળ્યા છે. તમે વિચાર કરી શકો છો કે અત્યારે ભાઈ નવરાત્રિમાં પણ નથી મૂકવામાં આવતા છોકરીઓ સાથે. તો ખાસ કરીને ભાઈ સાવચેતી રાખજો, કારણ કે તમને લોકોને ખબર છે કે અત્યારે ભાઈ નવરાત્રિ પત્યા બાદ રાતે 2 વાગ્યે, 3 વાગ્યે, 4 વાગ્યે કોઈ પણ છોકરીઓ એકલી જતી હોય તો ખાસ કરીને સાવચેતી રાખજો, કારણ કે અત્યારે ઘણા બધા નરાધીમીઓ એવા છે કે જેના લીધે છોકરીઓ સુરક્ષિત નથી રહી શકતી. પરંતુ મિત્રો અત્યારે ભાઈ ગુજરાતમાં સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે તે ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી ઉપર, કારણ કે તેને 12 વાગ્યા લગી નહીં, પરંતુ મિત્રો આખી રાત સુધી ભાઈ તેને ભાઈ છૂટ આપી છે ગરબા રમવાની. પરંતુ મિત્રો અત્યારે ગુજરાતના તમામ લોકો છે એ મિત્રો સવાલ ઉઠાવી રહ્યા છે હર્ષભાઈ સંઘવી ઉપર કે ભાઈ તમારા લીધે અત્યારે મિત્રો છોકરીઓ સાથે આવું થઈ રહ્યું છે. જો તેને 12 વાગ્યા લગી હા પાડી હોત તો મિત્રો કંઈ પણ ન થાત, કારણ કે 12 વાગ્યા સુધી ભાઈ હાલના ટાઈમ આપણે વાત કરીએ તો નવરાત્રિ દર વર્ષે રમાતી હોય, પરંતુ મિત્રો આ વર્ષે ભાઈ વધારી દેવામાં આવી છે, 12 વાગ્યા લગી નહીં, પરંતુ આખી રાત રાત તમે એમ કહો તો નવરાત્રિ રમી શકશો. તો મિત્રો તમને લોકોને ખબર છે કે અત્યારે ભાઈ ઘણા બધા ગુજરાતમાં કેસો વધી રહ્યા છે બળાત્કારના. તેનું પાછળનું કારણ એક જ છે કે ભાઈ કોઈ નરાધમીઓને ફાંસીની સજા અથવા એમ કહીએ તો મોટી સજા નથી આપવામાં આવી રહી, ત્યાં માટે લોકો છે મિત્રો એમ કહીએ તો અત્યારે એકારે એમ એવું માની રહ્યા છે કે ભાઈ આ અમે જેલમાંથી છૂટી દઈશું, બાકી અમારી સાથે કંઈ પણ થવાનું નથી. જો મિત્રો ફાંસીની સજા અથવા એમ કહીએ તો તેને સરઘસ કાઢવામાં આવે તો લોકોને ખબર પડી જશે કે આવું કરવું જોઈએ નહીં. તો બાકી તમને તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં તમારે જરૂરથી જરૂર જણાવી દેજો. બાકી આજના વિડીયોમાં તો આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.